મિત્રો, અવારનવાર સોશિયલ મીડિયાની અંદર હિન્દુ દેવી દેવતાઓની અપમાનજનક ટિપ્પણીઓ કરતા વીડિયો વાયરલ થતા હોય છે. એટલું જ નહીં, અવારનવાર દેશની અંદર એવા કિસ્સા બનતા હોય છે કે જેની અંદર હિન્દુ દેવી દેવતાઓ અને ધર્મની લાગણી દુભાય એવો જ એક કિસ્સો સામે આવી રહ્યો છે. મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે આ કિસ્સો કર્ણાટકનો છે. કર્ણાટકમાં જ્યાં હનુમાનજીની એકસો આઠ ફૂટ ઊંચી ધજા લગાડવામાં આવી હતી, તે ધજાને ઉતારી લેવામાં આવી છે. મિત્રો, હા મિત્રો, એકસો આઠ ફૂટ લાંબી ધજા હનુમાનજીના ભક્તોએ પોતાના પૈસા ભેગા કરીને લગાડી હતી, પરંતુ અમુક લોકોએ આનો વિરોધ કર્યો હતો અને પછી વિરોધ થયા પછી આ ધજાને ઉતારી લેવાની ફરજ પાડવામાં આવી હતી. જોકે ત્યાંના સ્થાનિકોએ આ વાતનો ખૂબ જ વિરોધ કર્યો હતો, પરંતુ વિરોધ કરતા તેમના પર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને ઘણા લોકોની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ લોકો જો પ્રભુ શ્રી રામ માટે લાકડીયું ખાવા તૈયાર હોય, હનુમાનજી માટે જેલ જવા તૈયાર હોય, તો આપણે કોમેન્ટમાં એક વખત જય શ્રી રામ જરૂર લખી શકીએ મિત્રો, જેથી કરીને ઘણા લોકો સુધી આ વીડિયો પહોંચી શકે. આપણે મળશું આવતા વિડીયોમાં. જય શ્રી રામ.